તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. હાલમાં સૌથી મોટી માહિતી મળી રહી છે મિત્રો કે કિંજલબેન દવેના ચાલુ પ્રોગ્રામમાં એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો મિત્રો. તે બધી જ માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને પૂરો જોજો મિત્રો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ બેનને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો, અને ન ઓળખતા હોય તો હું કહી દઉં કે આ બેનનું નામ છે કિંજલબેન દવે. અને કિંજલબેન દવેનું તો ગુજરાતમાં બહુ મોટું નામ છે મિત્રો, અને તેમના ગીતો તો ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, એવું તો શું બોલી ગયા કિંજલ દવે જેના કારણે આ ભાઈ તેમની સાથે ઝઘડો કરવા લાગ્યા મિત્રો? એવું કંઈ જ નથી, કિંજલબેન દવે કાંઈ નથી બોલ્યું, પણ આ ભાઈએ એમને સ્ટેજ ઉપર ન ચડવા દીધો, તેના કારણે આ ભાઈ ઝઘડો કરવા લાગ્યા મિત્રો. ચાલો તો હું તમને તે વિડીયો બતાવી દઉં મિત્રો. અને હજી લગી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક ન કરી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
I know that. I know. I know. I know that.
I know that. और ये संजय बंदा।
मार दिया।